સરદાર પટેલ યુનિવર્સિટીના સોશિયલ વર્કના છવ્વીસમાં સ્થાપના દિવસની ઉજવણીના શુભ પ્રસંગે વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજન પટેલ તથા પ્રોફેસર શિરીષ કુલકર્ણીએ મોટિવેશનલ સ્પીચ આપી છે. સરદાર પટેલ યુનિવર્સિટીના સોશિયલ વર્કનો છવ્વીસમાં સ્થાપના દિવસની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પ્રોફેસર શિવાની મિશ્રાએ જણાવ્યું કે આજના કાર્યક્રમમાં સોશિયલ વર્કની જુદી જુદી પ્લેસમેન્ટ એજન્સીઓના અધિકારીઓનું સન્માન કરાયું. ત્યારબાદ વાઇસ ચાન્સેલર ડોક્ટર નિરંજન પટેલ તથા પ્રોફેસર શિરીષ કુલકર્ણીએ બેસ્ટ સ્ટુડન્ટ એવોર્ડ, વિવિધ હરીફાઈ વિજેતા તથા ઇલેક્શન સિસ્ટમ ઉપર યોજાયેલા ડિબેટ કોમ્પિટિશનની એવોર્ડ શાહ નવાઝને આપવામાં આવ્યો હતો. સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજન પટેલે જણાવ્યું કે સોશિયલ વર્કને ગ્રાન્ટ ઇન એડ બનાવવામાં કુલકર્ણી સાહેબનું મોટું યોગદાન છે. આપણે સાથે મળીને સમાજ નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ કરીએ તથા ચૂંટણીમાં બધા મતદાન કરે તેવી અપીલ કરી સોશિયલ વર્ક મોટી જવાબદારી અદા કરવાની હાકલ કરી હતી.
ડિપાર્ટમેન્ટ દ્વારા આદરણીય કુલકર્ણી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ખાસ એ અ, સામાજિક પરિવર્તન કેવી રીતે કરી શકાય અને આપણા જે સામાજિક દૂષણો છે એને આપણે કેવી રીતે દૂર કરી શકીએ એ માટેનો એક અ, સંદેશ પ્રાપ્ત કરીએ આપ- આપીએ અને વિદ્યાર્થીઓ આ વસ્તુને ગંભીરતાથી સમજે અને ગંભીરતાથી લઈને સમાજમાં નાના નાના કેવા પરિવર્તન કરી શકાય એ અંગેનું ચિંતન મનન કરે એવો એક મેસેજ છે.